દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિસાવદર આર્ય સમાજ દ્વારા વિનામૂલ્ય સેવા યજ્ઞ પૂર્ણ. શ્રી રાજકોટ રણછોડદાસ બાપુ આંખની હોસ્પિટલ દ્વારા તથા વિસાવદર આર્ય સમાજ મંદિર ખાતે યોજાયેલા નેત્ર યજ્ઞનું દીપ પ્રાગટ્ય કરતા મૌની આશ્રમ આંબાઆરા મહંત શ્રી શક્તિદાસ બાપુ તથા હનુમાન મઢી ખાંભાના મહંત સત્યનારાયણ દાસ બાપુએ કહ્યું કે વર્તમાન સમયમાં માનવ સેવા એ જ પ્રભુ સેવા છે. પૂજ્ય રણછોડદાસ બાપુનો આજીવન મંત્ર હતો જે દર્દી નારાયણ માં આરોગ્યલક્ષી સેવા થાય છે. આજે અમને નેત્રયજ્ઞમાં બોલાવ્યા તો અમે ગુરુ મહારાજને પ્રાર્થના કરીએ છીએ કે બધા દર્દીઓને આંખો સારી થાય. અતિથિ વિશેષ તરીકે હિતેશભાઈ ગાઢાણી અને માલાબેન ગાંઠાણી એનઆરઆઈ દંપતી સાથે સેવાયજ્ઞમાં જોડાઈને કહ્યું કે આ પ્રકારની આરોગ્યલક્ષી એ જ શ્રેષ્ઠ સેવા છે. સમગ્ર કેમ્પમાં કુલ 225 દર્દીઓની ઓપીડી થયેલ અને 110 ફેકો મશીન લેન્સથી ઓપરેશન કરી અને નેત્રમણી તથા વેલના ઓપરેશન માટે દર્દીઓને રહેવા, જમવા, લઈ જવા, પરત મૂકી જવા તથા કાળા ચશ્મા, ભોજન અને ફોલોઅપ તેમજ દવાની સેવા વિના મૂલ્ય સંસ્થા તરફથી છેલ્લા 32 વર્ષથી આવિરત સેવા યજ્ઞ ચાલે છે. તેમજ ફોલોઅપ માટે પણ ડોક્ટર આર આર વેકરિયા સાહેબ, ડોક્ટર વિનોદ વાઘેલા સેવા આપે છે. આ કેમ્પને સફળ બનાવવા માટે ડોક્ટર જગદીશભાઈ નિમાવત, વિપુલભાઈ ભુવા, જુતુપરી ભોલેનાથ, મણિભાઈ રીબડિયા, પ્રેમપ્રા પીટી વૈષ્ણવન, કિશોરભાઈ રીબડિયા, હાર્દિકભાઈ વિઠલાણી, વિપુલભાઈ ભુવા, પરસોત્તમભાઈ પદમાણી, કાલાવડ ગીતાબેન નુરગઢ તથા નિવૃત્ત ખેતીવાડી અધિકારી શ્રી સીવી માલવિયા સાહેબ સેવા યજ્ઞને સફળ બનાવવા માટે સેવા આપેલ હતી તેમ આર્ય સમાજના પ્રમુખ સુધીરભાઈ ચૌહાણની યાદી જણાવે છે. રિપોર્ટર શ્યામ ચાવડા.
આર્ય સમાજ વિસાવદર દ્વારા આજે મેગા નેત્ર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. રણછોડદાસ ચેરિટેબલ ટ્રસ્ટ રાજકોટ દ્વારા એના સંયુક્ત ઉપક્રમે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. દર મહિનાના છેલ્લા શુક્રવારે અહીંયા મેગા કેમ્પ કરવામાં આવે છે, જેમાં વેલ, પરવળ, ફૂલું અને નેત્રમણી ફિટ કરી દેવાની આવી તમામ વ્યવસ્થા અહીંયા કરવામાં આવે છે. વિસાવદર આર્ય સમાજના પ્રથમ સ્થાપક વસ્તાભાઈ કાળાભાઈ ચૌહાણના આશીર્વચનથી અને એમની છત્રછાયામાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. જેટલાને જે પણ દર્દીઓ અહીંયા આવે એ બધા દર્દીઓને ભોજનની ઉત્તમ વ્યવસ્થા કરવામાં આવે છે. ડૉક્ટર એને ચેકઅપ કરે છે. ઓપરેશન માટે જે દર્દીઓ તૈયાર થાય એ દર્દીઓને રાજકોટ ઓપરેશન માટે મોકલવામાં આવે છે. આજની તારીખમાં એટલે કે 27/12/2024ના રોજના કાર્યક્રમની અંદર 225 ઓપીડી થઈ છે. 110 ઓપરેશન માટે દર્દીઓને મોકલવામાં આવશે. રણછોડદાસ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અને આર્ય સમાજ દ્વારા એનું ઓપરેશન થયા પછી એને દવા, ટીપા, ચશ્મા અને બધી વ્યવસ્થા, ફોલોઅપની તમામ વ્યવસ્થા જે છે એ અહીંયા આર્ય સમાજ દ્વારા કરવામાં આવે છે. ઓમ શાંતિ.